India 9 News, Mirror of Truth.
બનાસકાંઠામાં માતાની મમતાને લાંછન લગાડતો કિસ્સો. પરિણીત મહિલાએ પ્રેમમાં આંધળી બની બાળકોને તરછોડ્યા. દિયોદરના મકડાલાની પરિણીત મહિલા સાથે યુવકે કર્યા મૈત્રી કરાર. કાંકરેજના નાનોટા ગામના યુવકે અમદાવાદ ખાતે કર્યા મૈત્રી કરાર. બે બાળકોની માતાએ નાનોટા ગામના યુવક સાથે કર્યા મૈત્રી કરાર. યુવક અને પરિણીત મહિલા વચ્ચે એક વર્ષથી ચાલતો હતો પ્રેમ સંબંધ. કાંકરેજ તાલુકાના નાનોટા ગામના યુવક અને દિયોદરના મકડાલા ગામની પરિણીત મહિલાએ મૈત્રી કરાર કર્યા. યુવક અને પરિણીત મહિલાએ અમદાવાદ ખાતે મૈત્રી કરાર કર્યા. એક બાળક અને એક દીકરીની માતાએ નાનોટા ગામના યુવક સાથે મૈત્રી કરાર કર્યા. યુવક અને પરિણીત મહિલા વચ્ચે 16 મે 2025ના રોજ રાત્રિના સમયે બંને જણા ભાગી ગયા હતા. પત્ની દીનાબેન ગુમ થઈ હોવાની ફરિયાદ પતિએ પોલીસ મથકે નોંધાવી હતી. પતિ જગતાભાઈ પટેલ દ્વારા ફરિયાદના આધારે પત્ની અને યુવક બંને વલસાડ પોલીસ મથકે હાજર થઈ બંને જણા પોતાની સહમતિથી મૈત્રી કરાર કર્યું હોવાનું નિવેદન આપ્યું હતું. યુવક સાથે ભાગેલી યુવતીએ નિવેદનમાં જણાવ્યું હતું કે હું મારા પતિ કે બાળકો સાથે રહેવા માંગતી નથી. સગી દીકરી પોતાની માતાને રડતી રડતી મળવા જાય છે તો કળિયુગી માતા દીકરીને ધક્કો મારીને દૂર કરતો વિડીયો થયો વાયરલ. પોલીસ મથકે હાજર થયેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.